Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વેકેશન માટે અને બાળકોની ફેવરિટ એવી પૌવા બટેકાની કટલેસ બનાવશું, એટલે કે પૌવાની કટલેસ બનાવવાના છીએ. તમે પૌવા બટેકા તો ઘણીવાર ખાધા હશે, પણ આજે કંઈક અલગ જ નાસ્તો આજે બાળકો માટે બનાવીએ. બાળકોને વેકેશન આવી જાય અને કંઈક અલગ જ નાસ્તો જોતો હોય, રોજે રોજ કંઈક નવું નવું, તો આજે આપણે બાળકો માટે પૌવા બટેકાની કટલેસ બનાવશું. તો એના માટે આપણે એક કપ જેટલા પૌવા લઈ લીધા છે. અહીંયા રોસ્ટેડ વર્મિસેલી સેવ લીધેલી છે, અહીંયા આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે, લીલા ધાણા, અહીંયા બે લીલા મરચાં આપણે સુધારી લીધા છે, ગળપણ માટે એક ચમચી ખાંડ અને બે ચમચી આપણે મેંદાનો લોટ લીધો છે અને બે ચમચી કોર્નફ્લોર લીધો છે, એક ચમચી આપણે ચાટ મસાલો લીધો છે અને અહીંયા આપણે ત્રણ બટેકા બાફેલા લીધા છે. તો ચાલો ઝડપથી આપણે પૌવા બટેટાની કટલેસ બનાવી લઈએ. અહીંયા આપણે એક કપ પૌવા લીધા છે, એને બાઉલમાં આપણે લઈ લેશું અને એને સરસ ધોઈ લેશું અને પાણીમાં પલાળી દેશું. પહેલાં સરસ આપણે ધોઈ લેવાના છે. તો ધોઈને આપણે અહીંયા પૌવા પલાળી રાખ પલાળી દીધા છે અને સાઈડ ઉપર રાખી લઈને આપણે બટેકા છે એને ઝીણી ખમણીમાં ખમણી લેશું. તો હવે બટેકાને આપણે ખમણી લેશું. આવી રીતે આપણે બધા બટેકાને ખમણી લેવાના છે. તો બટેકાને આપણે સરસ ખમણી વડે ખમણી લીધા છે, એટલે કે સરસ છૂંદો થઈ ગયો છે. તો હવે પૌવા જે પાણીમાં પલાળીને રાખેલા એને આપણે પાણી કાઢી લેશું. પાણી આમાંથી પૌવામાંથી આપણે નિતારી લેશું એક કાણાવાળા વાસણની અંદર. તો પૌવાને આપણે કાણાવાળા વાસણની અંદર કાઢી લીધા હતા અને હવે આપણે જે બટેટા ખમણેલા એની અંદર આપણે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ઉમેરી દીધા છે પૌવાને. હવે સરસ આપણે પહેલાં મિક્સ કરી લઈશું પૌવાને બટેકાને. હવે આપણે બધા મસાલા કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, તીખા નહીં અને મોળાય નહીં એવા મરચાં ઉમેરશું. બે ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે. અને અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ, એક તીખી મરચી લીધી છે અને એક ઇંચ આદુનો ટુકડો લઈ અને આપણે પેસ્ટ તૈયાર કરેલી છે. લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા એક ચા એક ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું.
સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એક ચમચી જે ખાંડ લીધેલી એ પણ અહીંયા ઉમેરી દઈશું. હવે મસાલો બધો મિક્સ કરી લેશું, પછી આપણે એનો ટેસ્ટ કરશું. તો અહીંયા આપણે માવો તૈયાર કરી લીધો છે અને હવે આપણે તેલવાળા હાથ કરી લઈશું. તો અહીંયા તેલવાળા હાથ કરી લીધા છે. નાના નાના લુવા લઈ અને આપણે કટલેસ તૈયાર કરશું. આવી રીતે ગોળ ગોળ આવી રીતે ગોળ ગોળ આપણે કટલેસ નાની નાની તૈયાર કરી લેશું. તો આવી રીતે બધી કટલેસને આપણે તૈયાર કરી લેશું. તો અહીંયા કટલેસનો આપણે ગોળ શેપ આપી દીધો છે. તમે કોઈ પણ શેપ આપી શકો, રાઉન્ડ શેપ. અત્યારે આપણે રાઉન્ડ શેપમાં એટલે કે ગોળ શેપમાં કરેલા, રોલ શેપમાં કરી શકો કે પછી દિલ આકાર, ગમે ત્યાં તમારી પાસે બીબું હોય એની એમાં તમે કરી શકો છો. અહીંયા હાથેથી આપણે ગોળ આ ગોળ શેપ આપેલો છે. તો અહીંયા આપણે સ્લરી તૈયાર કરી લઈશું. આને સાઈડ ઉપર રાખી દઈએ. અહીંયા કોર્નફ્લો બે ચમચી લીધું છે. આ બે ચમચી મેંદો છે અને બે ચમચી કોર્નફ્લો છે. આની સ્લરી તૈયાર કરશું આપણે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એમાં થોડું થોડું પાણી ઉમેરીને સ્લરી તૈયાર કરશું. એકદમ પતલી સ્લરી કરશું આપણે. ધીમે ધીમે પાણી ઉમેરીને કરશું એટલે ગાંઠા ના પડે. હવે પતલી સ્લરી કરી લીધી છે, એટલે કે આવું બેટર તૈયાર કરી લીધું છે એકદમ પાતળું. તો થોડા ગાંઠા છે એને આપણે સરસ મિક્સ કરી લેશું. અહીંયા આપણે કટલેસ તૈયાર કરીએ ત્યાં સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. ત્યાં તેલ પણ થોડું ગરમ થઈ જાય. તો આવી સ્લરી તૈયાર કરી લીધી છે, એટલે કે આવું પાતળું બેટર તૈયાર કરવાનું છે. એની અંદર આપણે કટલેસને ડીપ કરવાની છે આમ, અને વર્મિસેલી સેવ છે એને આપણે કોટ કરવાની છે આવી રીતે. તમે બહાર રસોઈયા મહારાજ કટલેટ્સ બનાવતા હોય ત્યાં તમે જોશો તો આવી રીતે વર્મિસેલી સેવથી કોટિંગ કરેલું હોય છે. તો કોટિંગ કરી અને બીજી સાઈડમાં થાળીમાં આપણે રાખતા જશું. ત્યાં આપણું તેલ પણ સરસ ગરમ થઈ જશે. આવી જ રીતે બધી કટલેસને આપણે કોટિંગ કરી લેવાની છે.
તો અહીંયા આપણે બધી કટલેસ તૈયાર કરી લીધી છે સેવથી કોટિંગ કરીને, એટલે કે વર્મિસેલી સેવથી કોટિંગ કરી અને બધી કટલેસ તૈયાર કરી લીધી છે. ત્યાં સુધીમાં આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે કટલેસને આપણે તળી લેશું. બસ બહુ ઝાઝી નહીં ઉમેરે, બે અથવા તો ત્રણ ઉમેરી અને હળવે હળવે આપણે એને તળી લેશું અને મીડિયમ ગેસ ઉપર આપણે તળશું, બહુ ફાસ્ટ ગેસ ઉપર નહીં તળીએ, નહીંતર ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહેશે. અહીંયા આપણે હવે એની સાઈડ ચેન્જ કરશું. હળવે હળવે આપણે એને ફેરવશું, આપણી કટલેસ તૂટી ન જાય એનું આપણે ધ્યાન રાખશું. ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. બે સાઈડ આવી રીતે ફેરવતા ફેરવતા ગોલ્ડન બ્રાઉન કલરની આપણે કટલેસને તળવાની છે, એટલે અંદરથી એ કાચી ન રહે, અંદરથી પણ સરસ પાકી જશે અને ઉપરથી સરસ એવી ક્રિસ્પી આવશે. તો આપણી કટલેસનો કલર ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે કટલેસને આપણે બહાર લઈ લઈશું અને તેલને સરસ આપણે નિતારી લઈશું અને બીજી કટલેસને એમાં ઉમેરી દેશું. સેમ એ જ રીતે આપણે આ કટલેસને પણ તળી લેવાની છે. તો અહીંયા તૈયાર છે વેકેશન સ્પેશિયલ બાળકોની ફેવરિટ એવી પૌવાની કટલેસ. તમે કોઈ પણ શેપ આપી શકો છો, રાઉન્ડ શેપ હોય કે હાર્ડ શેપ હોય કે રોલ શેપ પણ કરી શકો છો. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે કટલેસને સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી કટલેસ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.